તો હેલો YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધાને જય માતાજી. આપણે ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ ને અત્યારે તો મસ્ત મજાના સાંયે બેઠા છે. હું ગુડી જા અહીંયા માંડ્યું ને એવું ફોલવા માંડ્યું. હા ગુડી, હા હા, એકલે ફોલ નાખી કે
હા, ફોલાઈ જાય તો ફોલાઈ જાય, નકર પડી રે.
એવું દાદા કામકાજ હાલે છે. અને ફેમિલી ઘણા બધાની કમેન્ટો આવતી છે કે રમેશભાઈ ને સોનલબેન ને ક્યાં છે ને કેમ નથી દેખાતા, ક્યારે આવશે, ક્યાં ગયેલા હતા. તો બધા પ્રશ્નોના જવાબ હવે તમને મળી જશે. તો ફેમિલી અહીં તો શરબત બનાવવાનું કામ શરૂ છે. હા, કોણ બનાવ્યું? અમારે બેને બનાવી નાખ્યું છે.
શરબત તો બનાવવું હોય તે.
એટલે બંને તડકો લાગે.
હા,
તડકો તો લાગે છે ને, આખી ગરમીની પડી ગઈ.
હા, આખી ગરમીને પલી ગયું એટલે શરબત બનાવે. બોલો, તું પલી ગઈ તો હમણાં માંડવી ફોલતી ને
કોઈ પડી ગઈ. હા, થાકી ગઈ ને એટલે પાછી આવી.
પછી વીએ હોય. તો અત્યારે અમારી બેન તો શરબત ને એવું બનાવે છે. તો ફેમિલી કારના અમારી બેન શરબત ને એવું બનાવતા તે બની ગયો છે ને આવી ગયો છે ગ્લાસ. પી લઈ કેવું બનાવ્યું?
મસ્ત બની.
મસ્ત બન્યું. હા, શું લાગ્યું?
એને શેખું.
તાર શાખવાનું ન હોય, શાખવાનું અમારે જ હોય. તો ફેમિલી મસ્ત મજાનું શરબત ને એવું પી લીધું છે ને અમારે સોની બેન હે કે હવે અમારે જાનુ ને રોડ અત્યાર સુધી મેં રોડ આવી નહોતી એને હવે સોની આવી રોડ આવી.
મેં
કા જાનુ ખીજાના હા ને માહી? હે હા, જો આ મારે ભલે રોડ આવી.
હું તો શરબત પીવાનું કહું,
એ જો શરબત એને પીધું ત્યાં કઈ કીધું હશે.
હું તો પીવાનું કહું ને પીવું ને તો હું કરું?
હા, શરબત ન દીધું ને માહી, જો ના પાડે ત્યાં જ મેં દીધું
હજી સિયા રાખેલો ગ્લાસ છે તે રાખેલો તને.
છે.
હમ ના, થોડી પીવે તો થાય ને.
હા તો દીધે હાલ.
હાલે જાનું
હા લીધું તો એ કાને દેતી નહોતી ને, દેતી નહોતી. હા, હવે ભાંગી હારે બાધે છે બે.
રિહાણી છે અમારે જાનુ બેન.
એ તું આવ્યો પછી જ રિહાન ને અત્યાર સુધી રિહાની નહોતી.
એમ ને
શું કે શરબત?
આ મમ્મી તો એક તો મૂડ આવી ગયું
હા તો ઠીક, હવે મૂડ આવી ગયો. લીધે રિહાની.
ત્યાં એમ ને
તો ફેમિલી અમારે બેને તો નાપા દીધી માંડ્યું ને એવું બધું ફોલવાની. તો શું કરવું?
માંડવીને ફોલવી જાવું ત્યાં ફરવા જવું છે ત્યાં.
હા, ફરવા જવું છે. હા,
પછી તો કામ જ કરવાનું છે આપણે, એટલે ત્યાં જઈ આવી
પછી કેવું છે? હા તો એવું કરો, બીજું હું. તો બેનને તો કંઈક જવું છે, હવે ક્યાં જવું કોને ખબર. ફાઇનલ ફેમિલી તો નાઈને તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે. ક્યાં જવાનું?
ભગુડા.
ભગુડા જવું?
હા હા, ભગુડા જવાનું હોય ને કેદું જ્યાં દર્શન કરવા તે જઈએ એમ.
પ્લાન કરી લીધો એમ ને? હા છે. ભાઈ ફેમિલી અમારે ભગુડા જવાનું છે. કોણ કોણ આવવાનું છે તમને આગળ ખબર પડશે. તો અત્યારે જાય ભગુડા. તો ફેમિલી આપણે ભગુડા જતા તે સોડા પીવા ઉભા રહી ગયા છે અહીંયા બધા અને સોડા ઓર્ડર આપી દીધો છે.
આ તો ઓર્ડર આપી દો.
ઠંડો કરી લેવું ને તમે પાવ?
હું પાવ થોડા, હું પાવ.
હાલ વાંધો ના, હાલ રઘુ સોડા પાઈશ. બધા અહીંયા બેઠા ને ખરીદી કરે. શું લેવું?
ખરી જ નહીં ખાલી જોતા.
ફેમિલી સોડા પીને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે જાય છે.
Finally Family તો આપણે પૂગી જશે મોગલમાના સાનિધ્યમાં ભગુડા. અહીંયા ભગુડા, હા રઘુ, અહીંયા આમાં ભરતભાઈ કા ભાઈ
હા, ભગુડા આવ્યા.
ભગુડા આવ્યા છે. તમારા મોટ ભાઈની કોઈક આમ વૈયા જશે ગાડી પાર્કિંગ, અમે અહીં ગાડી પાર્કિંગ કરી. તો ફેમિલી ભગુડા તો આવી જશે, તો હાથ પગને એવું ધોઈ નાખીએ, પછી મોગલમાના દર્શન કરી આવીએ. ધોવે છે બધા. તો ફેમિલી હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને મારા ભાઈની બધા ગયા છે શ્રીફળ વધારવા. હા મેં બધા હા
હા, શરીફ વધારવા જાય.
વી આવ્યા છે. દર્શન એવું મોગલમાનું કરી આવીએ આપણે. તો ફેમિલી મોગલમાના દર્શન કરી લીધા છે અને હવે વી આવ્યા છે અમે પ્રસાદી લેવા. બધા પ્રસાદી લેશે આમ એટલે આમ આપણે પ્રસાદી લઈ લઈએ. તો ફેમિલી અમે પ્રસાદી લેવા બધા બેસી ગયા છીએ. બધા અહીં ટીમલી આખી. હા ભાઈ, હા. પછી અમે જો રોટલી ને ગાંઠિયા ને શાક ને છાશ તો પ્રસાદી લઈ લે, પછી આપણે મળીએ.
તો ફાઇનલ જો ભગુડા પગે લાગવા આવ્યા, દર્શન ને બધું કરીને હવે બહાર વ્યવસ્થિત કાસની ને હવે આપણે શનિનો ફોન લઈ લીધો હે. ફોટા પાડ્યા કા? થોડાક જ પાડ્યા. થોડાક જ પાડ્યા. તો હજી લાટ પાડ લેવાની, પણ લાટ ને પાડવા આવે, લાટ ને પાડવા પાછા આવશે ને તે દી. તો હવે ઘેરે ભાગી. હા, ઘેરે જ ભાગું કે આમને જાવ? હા તો હાલ થોડુંક લેવું પછી ભાગશું ઘરે. હવે અત્યારે વીએવા ભગુડાથી વીએવા ને તો ચા બની ગયો છે ને હવે પીવા આવું છે ચા. જો આ તો બધે ચા પીવાય મીડા.
ચા પીવાનો તો સર એવું છે.
તો મારે ચા પીવાનો હતો તો આવડા બધા પીવે ને
તારે હાટું નહીં રાખ્યું.
અમને શું ખબર એમાં હાથ શું કરવાનું ચા પીવા એમ?
હાથે ન કર્યો. ચા પીવા એમાં હાથ તો કરવો પડે ને. તો બધા ચા પીવા મીડા છે.
તારા ભાગનો ચા ને બનાવ્યો.
હવે સારી ને બેને તાર ફાર્મ.
મેં પીનો
અમને એમ કે ચા પીતી નહીં તો હું ચા બનાવું પછી?
આમ તો મારે ચા પીવાનો ન હોય.
એક તો વાંધો નહીં.
તો ફેમિલી અમે બધા સા ને એવું પી લીધું છે. આમાં બેન જો હું ખોલું
આ સોની કંઈક લાવ્યું.
તમે બધા ચા પીઓ તો અમે પેંડો ખાઈ લઈ.
પેંડો લાવ્યો. હા, જે બીના પેંડા લઈ આવ્યો છો. ખોલો, અનબોક્સિંગ કરો. હા, મસ્ત પેંડા છે. હું
ખાવા પેંડા
ખાવાના જ હોય ને.
તમારે બધાને ખાવા હોય તો આવજો પેંડા ખાવા.
હા, આપણે પેંડો શાકી લઈએ કે પેંડો જ નતો ખાધો. આ પા દેવકી ને જેબી ને આવો હે પેંડો.
પેલા હારે ખાવા આવજો નકર ખૂટી જાય એમ.
એમ છે.
હા, આવડા બધાને ખાવું.
હા, એક બોક્સ જ છે,
એ આખો ને
હજી એક છે.
બે પણ એવું ન હોય, એવડે મોડા પી ગયો તો ન ભાગ મારે.
એવું થાય. આપણે પેંડો ખાઈ ને મારા ભાગમાં નહીં દે. તો ફેમિલી અમે તો પેંડો શાકી લીધો છે બધાએ. તો અમારે ઝોની હજી બાકી છે પેંડો ખાવાનો. અહીં અહીંથી પૂગી હાલે હાલે આવી હવે. હે હવે એને ખવડાવવો તો પડે જ, તે સખાડવો પડે. તો ફેમિલી અમારે બેન ગયેલા હતા શોખમાં બકાલું ને એવું બધું લેવા. કા બેન? હા, તો શું લેવા?
ગવાર ને સોળી,
ગવાર ને સોળી ને
ગવાર ને સોળી ને બટેટા.
બટેકા ને આ સમોસા કોણ લેવું?
સમોસા જાનું.
મજાનું સમોસા લાવી છે. હા બેન, તમારે?
બોબલુમાંથી કંઈક નીકળે તો રોજ શું?
હા
હા
ઈ નંબર બબલુ હે.
જો લે, જે નીકળો.
હા, મારે
હા
નીકળે એ જાનું ન.
કિચન, મારે એક નીકળો.
જો બે બેન એફ ને જે નીકળો.
હા
હવે જે જાનું ને ગુડીનો.
હા,
આ જો મસ્ત એના સમોસાને આવી ગયા છે. સમોસાને એવું ખાઈ લઈએ. તારે તો કઈ ખાવાના નહીં, તને ભાવે નહીં.
ના ના, મને ન ભાવે.
હા તો તું રહેજે એમ. મેં ખાઈ લઈ. ફાઇનલ ફેમિલી તો હું દૂધ ગયેલો તો દૂધ ભર્યો, દૂધ ભર્યો, હવે આવ્યો છો ઘરે. મારા બાદ બોલની ધોવા થાય કે આમાં બેન જાય રોટલા કરવા માંડી. કર્યા કે રોટલા?
બાય કીધા બે.
બાય કર્યા એક તે નહીં કર્યા ને?
મેં નહીં કીધા.
હા, બેન જો રોટલા હવે કરવા બેઠા છે આજ.
હું લુગડા ધોતી હતી.
લુગડા ધોતી. હા, હવે રોટલા કરે એમ ને?
કપડાં ધોતી હતી, બાય તાવડી મને કરવા માંડ્યા.
એવું હતું. બેન તો કપડાં ધોવા ગયેલા હતા, પછી આવીને રોટલા કરવા બેસી ગયા છે. તો રોટલા થઈ જાય પછી આપણે વાળું કરવા બેસી જાય. ફાઇનલ ફેમિલી તમે બેસી ગયા છે વાળું કરવા બધા. હા બેન?
હા, વાળો કરવા બે, ચાલો બધે વાળો કરવા.
હા, જો આ હતા તીખારી ને દૂધ ને રોટલા દહીં.
દહીં ને
દહીં કોણે લીધું?
દહીં ને
મેં.
ત્યાં દહીં લીધું?
હા.
હા.
મેં દહીં લીધું.
તે દહીં લીધું. હા, મારા પપ્પાને દૂધ છે,
આપણે દૂધ હો, મારે દૂધ, તારે દૂધ.
તમારે દૂધ છે.
બટેટાનું શાક,
તમને બધાને દૂધ ભાવે, અમને દૂધ ન ભાવતું, એટલા માટે દહીં અમારે.
હા,
આમ જો બટેટાનું શાક.
બટાટાનું શાક છે.
હા, તીખારી મને ન ભાવે.
હવે બા તીખાર નો ભાવે, આ બેનને દૂધ નો ભાવે.
મેં એકટાટું દહીંની તીખારી બનાવી, તો શાક બનાવ્યું તો દહીં તીખારી બનાવી.
હા, હવે વાળું કરી લઈ. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે એ ને એનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખો.
પૂરો કરી જ નાખાય તો હોવું ન હોય આપણે.
હા,
હું તો હોય જ ને તો હુઈ નો તો હવારમાં ઊંઘ આવે, એટલે હોવું પડે તો હવારમાં વહેલા જગાય નહીં, એટલા માટે હોવું પડે.
હું તો જોવે હતી ને કેદુના બેન ત્રણમાં હતા. હા બરોબર. તો ફેમિલી આજનો બ્લોગ અહીંયા જ સુધી. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.